અકસ્માતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. અવારનવાર અકસ્માતની સંખ્યાઓમાં દિન પ્રતિદિન વધારો જોવા મળ્યો છે. મહુધા ભૂલી ભવાની નજીક ઇકો કાર અને કેમિકલ ભરેલી ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અંતર્ગત વાત કરવામાં આવે તો ઘટનાની જાણ થતાં જ 108 ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે નડિયાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ મહુધા પોલીસને જાણ કરતા જ પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી અને હાલ વધુ તપાસ હાથ ધરવામાં પણ આવી રહી છે. આ અંગે વાત કરવામાં આવે તો અકસ્માતોના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અકસ્માતની ઘટનાઓમાં પણ દિન પ્રતિદિન વધારો જોવા મળ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો અકસ્માતની આ ઘટના બની હતી ત્યારે એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે. તેને હોસ્પિટલ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે મહુધા ભૂલી ભવાની નજીક ઇકો કાર અને કેમિકલ ભરેલ ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના સર્જાઈ હતી અને એક વ્યક્તિનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અન્ય એક વ્યક્તિને ઈજા પહોંચતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી.